નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ, નામદા રાફેલ કોલેજ ખાતે વિકસિત ભારત યુથ પાર્લામેન્ટ કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને અને લોકસભાના દંડક વલસાડ આગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં વાપી નામદા રોફેલ કોલેજ ખાતે એનએસએસ તેમજ નહેરુ યુવા કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે વિકસિત ભારત યુથ પાર્લામેન્ટ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જેમાં વલસાડ અને નવસારી જિલ્લાના એકસો ચોત્રીસ જેટલા કોલેજના યુવક યુવતીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિજેતા થનાર વિદ્યાર્થીઓને દિલ્હી સંસદ ભવન ખાતે બોલાવી વિશેષ તક આપવામાં આવશે. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિકસિત ભારતની પરિકલ્પના અંગે અને એમના નેતૃત્વ હેઠળ કાર્યરત કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની સિદ્ધિઓ અંગે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ તેમજ સાંસદ શ્રી ધવલભાઈ પટેલે વિદ્યાર્થીઓને વિસ્તૃત માહિતીઓ પૂરી પાડી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. રિપોર્ટ વીએમ ન્યૂઝ, રાજેશ કેની સાથે ઉમરગામ.